વડોદરામાં નીતિનભાઈ પટેલ તથા તેમના ધર્મપત્ની મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે દ્વારકા અને સોમનાથની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય સોમનાથ. મીડિયાવાળા, દ્વારકાધીશ કી જય.
વડોદરામાં નીતિનભાઈ પટેલ તથા તેમના ધર્મપત્ની મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે દ્વારકા અને સોમનાથની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ તથા તેઓના પતિ નીતિનભાઈ પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે દ્વારકા અને સોમનાથની ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રજ્ઞાચક્ષુઓ તથા તેઓ સાથે તેમના કેરટેકર મળી અને ચાલીસથી પિસ્તાળીસ લોકો આજે વડોદરાથી રવાના થયા હતા. નીતિનભાઈ પટેલ તથા તેમના ધર્મપત્ની મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ દ્વારા દરેક વર્ષે શ્રાવણ માસમાં દિવ્યાંગો તથા પ્રજ્ઞાચક્ષુઓ માટે ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવે છે. સાથે જ નીતિનભાઈ પટેલ દ્વારા અમરનાથ યાત્રિકો માટે ભંડારા સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે પ્રજ્ઞાચક્ષુઓ માટે આ ધાર્મિક યાત્રામાં તેઓ માટે પાણી, ચા, નાસ્તા તેમજ જમવાની અને રહેવા તથા દર્શનની તમામ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સેવા કાર્યને બિરદાવી હતી.
આજ રોજ પ્રજ્ઞાચક્ષુ લોકો છે, એમની સાથે એમના કેરટેકર હોય છે, એ ટોટલ મળીને ચાલીસ લોક છે અને ચાલીસે ચાલીસ લોક દ્વારકા જવા રવાના થવાના છે. ત્યારે ત્યાં આગળની જે વ્યવસ્થા છે, દર્શનથી માંડીને, જમવાથી માંડીને, રહેવાથી માંડીને આપણે એમની વ્યવસ્થા કરી હતી. ગત વર્ષે અમે બીજા ગ્રુપને લઈ ગયા હતા પ્રજ્ઞાચક્ષુ લોકોને, જે લોકોને આપણે દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર મંદિર, માતાજીના મંદિર છે, દરેક જગ્યાએ દર્શન કર્યા હતા, એમની સાથે ખૂબ એન્જોય કર્યું હતું. આ વર્ષે સમયનો થોડો અભાવ હોવાથી અમે સાથે નથી જઈ શક્યા, પણ વ્યવસ્થા બધી જ એમની અમે કરી આપી છે.
કે કેટલા યાત્રી વડોદરાથી જઈ રહ્યા છે ને કઈ રીતે
ચાળીસ લોકો જઈ રહ્યા છે અને પ્રજ્ઞાચક્ષુની સાથે એક કેરટેકર કમ્પલસરી હોય છે, એટલે એ રીતે એ લોકો વીસથી પચીસ જણ છે અને પેલા લોકો અઢારથી વીસ જણ છે. એવી રીતે લગભગ ચાળીસથી પિસ્તાળીસ જણનું એ લોકોનું ગ્રુપ છે અને એ દરેકે દરેક બસમાં રવાના થશે. અત્યારે પણ એમના માટે આપણે જમવાની વ્યવસ્થા કરી છે, સવારના નાસ્તા પાણીની, પ્લસ પછી પણ બપોરે એ લોકોને ભૂખ લાગે તો એના માટે પણ આપણે નાસ્તા પાણીની વ્યવસ્થા કરી દીધી છે.
કેટલા વર્ષથી આ યાત્રા આપણે દર વખતે ગોઠવે
આપણે બધા જ શ્રાવણ મહિનામાં ભક્તિભાવથી નાની મોટી યાત્રા કરતા હોઈએ છીએ. ત્યારે ગયા વર્ષે મારે ને મારા પત્નીને, એટલે કે કાઉન્સિલર જ્યોતિબેન પટેલ, અને મને એક વિચાર આવ્યો કે આ પ્રજ્ઞાચક્ષુ હોય એ લોકો તો ભગવાનને જોઈ બી નહીં શકતા, પણ મનની આંખોથી એ એમને દર્શન કરવા હતા અને એમની ઈચ્છા એમને દર્શાવી. તો ગયા વર્ષે મેં એક ગ્રુપ જે સલીમભાઈ વોરાનું હતું એમને મેં દ્વારકાના એના દર્શન કર્યા, અમે જાતે ગયા હતા. ચાલુ વર્ષે બી બીજું કેશવભાઈ ગીરીનું ગ્રુપ છે ગોત્રી પાસે, એ લોકોના ચાલીસ જણ એસ્કોટ સાથે, એટલે કે કેરટેકર સાથે ચાલીસ જણને આજે જવું હતું. એટલે એમને મને રજૂઆત કરી, મેં કીધું મારે તમને લઈ જ જવા છે, પણ અમારી વ્યસ્તતાના લીધે અમે નહીં આવી શકીએ, પણ તમારો બધો બંદોબસ્ત અમે કરી આપીએ છીએ. તો એ લોકો ચાલીસ જણને આજે અત્યારે નીકળશે, કાલે દ્વારકા પહોંચશે અને એમનું તો સોમનાથ સાથે છે. સોમનાથ અને દ્વારકામાં મેં જાતે બધો બંદોબસ્ત કર્યો છે કે વગર લાઈને બિલકુલ ભગવાનની આગળ જઈને દર્શન કરી શકે એવી મેં રજૂઆત કરીને કન્ફર્મેશન લીધું છે. ત્યાં આગળ બધે રહેવાનું અને જમવાનું એમને ફ્રી મળે એવી વ્યવસ્થા કરી છે. અહીંથી મારા તરફથી એમને ત્રણ ટાઈમનો નાસ્તો અને અત્યારનું જમવાનું પ્લસ પાણીની બોટલો, અને એમને જે ગાડી ડોનર તરફથી આવી છે, કોઈ ડોનર તરફથી, એમાં ડીઝલના પૈસા બી મેં મારી જાતે સેવામાં આપ્યા છે. તો આવી રીતે એક ઉમદા રજૂઆત કરવાની હતી, તેમાં મારે કરવાનું હતું કે ભાઈ કોઈ બી હિસાબે મારા પ્રજ્ઞાચક્ષુઓને આ દર્શન કરાવવા છે. ગયા વખતે દર્શન મેં ભગવાનની છ ફૂટ દૂરથી આ બધા દર્શન કર્યા હતા, પણ મનથી આંખોથી મેં એમને કીધું કે આ સામે દ્વારકાધીશ તમારી સામે છે, તો કે જય દ્વારકાધીશ. એટલે મનથી આંખોથી એમને દર્શન કરાવ્યા હતા. એ જ રીતે આ લોકોને પણ આ વખતે બીજા પ્રજ્ઞા પ્રજ્ઞાચક્ષુનું ગ્રુપ છે ગોત્રીનું, એમને હું અત્યારે દર્શન કરાવવા જઈ રહ્યો છું અને બહુ જ આનંદ અનુભવું છું કે આવા લોકોની બને એટલી મારામાં તાકાત હોય એટલી હું સેવા કરતો રહીશ. અને આપના માધ્યમથી બી હું લોકોને જણાવીશ કે આવા લોકોને, દિવ્યાંગજનોને હંમેશા દર્શન ને યાત્રાનો તમે એમને સપોર્ટ કરો કે એ લોકો પણ બહાર ફરી શકે, એ લોકો પણ મનની આંખોથી બધું જોઈ શકે અને ઉદ્ભવી શકે, આનંદ માણી શકે, એવી જ આશાથી આજનો પ્રોગ્રામ કર્યો છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.